નમસ્કાર મિત્રો. મિત્રો, શું ગુજરાતમાં ફરી આદિવાસી સમાજનું એક આંદોલન ફાટી નીકળી શકે છે? શું ગુજરાતના દક્ષિણ ભાગમાં ફરી એક મોટું આંદોલન સરકારની ખુરશી ધ્રુજાવી શકે છે? પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટને લઈ ફરી કેમ ચર્ચાઓ શરૂ થઈ છે? બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી પહેલાની આ વાત છે. હજુ સુધી આ વિવાદ કેમ ચાલી રહ્યો છે? આ વિવાદમાં મુખ્યમંત્રી પોતે બોલ્યા છે, આમ છતાં પણ આજ દિવસ સુધી આ બાબતને લઈ કેમ સ્પષ્ટતા જોવા મળતી નથી? આ તમામ બાબતે વાત કરવી છે આજના વિડીયોમાં. કેટલી માહિતી જે ખૂબ જ જરૂરી છે જાણવી, તે બાબતે આજે આપણે વાત કરીશું. આપ અનંત પટેલનો ફોટો જોઈ રહ્યા છો, વાંસદાના ધારાસભ્ય છે, કોંગ્રેસથી આવે છે. તેમના દ્વારા પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટનું નેતૃત્વ કરવામાં આવી રહ્યું છે અને આપ જોઈ શકો છો કે આ પ્રકારનો પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટનો મેપ છે. વાત એ છે કે નર્મદા, તાપી અને પાર આ ત્રણેય નદીઓ સાથે મળીને એ પ્રકારની યોજના છે. ઓગણીસ જેટલા ડેમ બનાવવાની વાત છે કે જ્યાં સુધી પાણી નથી પહોંચી શકતું એ તમામ સૌરાષ્ટ્રના વિસ્તારો, અન્ય વિસ્તારો ત્યાં સુધી પાણી પહોંચાડી શકાય. પરંતુ આજે જે વાત કરવી છે એ તમામ વાત શરૂ થઈ છે આ સવાલથી. એટલે કે વિધાનસભા ચોમાસા સત્રમાં ધારાસભ્ય અનંત પટેલે આ સવાલ પૂછ્યો હતો કે એકત્રીસ સાત બે હજાર પચીસની સ્થિતિએ પાર તાપી નર્મદા રિવર લિંક યોજના રદ કરવામાં આવી છે કે મુલતવી રાખવામાં આવી છે, તે હકીકત સાચી છે? અને જો હા, તો યોજના રદ કરવા અને મુલતવી રાખવા અંગેનો કેન્દ્ર સરકારનો પત્ર રાજ્ય સરકારને ક્યારે મળ્યો? પહેલી વાત એ છે કે રદ કરવામાં આવી છે કે મુલતવી રાખવામાં આવી છે? અમે આગળ તમને કહેશું પણ ખરી કે કોણ બોલ્યું હતું રદ કરવાનું, કોણ બોલ્યું હતું મુલતવી રાખવાનું, અને શું કોઈ પત્ર મળ્યો છે કેન્દ્ર સરકારનો? તો જવાબમાં છે કે પાર તાપી નર્મદા રિવર લિંક યોજના અંગે ગુજરાત, મહારાષ્ટ્ર અને કેન્દ્ર સરકાર વચ્ચે થયેલ એમઓયુ રદ કરવા ગુજરાત સરકારે તારીખ દસ આઠ બે હજાર ત્રેવીસના રોજ ભારત સરકારને પત્ર લખેલ છે. એટલે કે યોજના રદ કરવા બાબતને લઈને એમઓયુ જે થયો છે એ એમઓયુ રદ કરવા માટે પત્ર લખવામાં આવ્યો છે, એ જવાબ મળ્યો. હજુ સુધી પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ ન તો રદ થયો છે, ન તો મુલતવી રાખવામાં આવ્યો. એટલે અહીંથી મુલતવી રાખવામાં આવ્યો છે ગુજરાત સરકાર દ્વારા, પરંતુ કેન્દ્ર સરકારને પત્ર લખવામાં આવ્યો છે, હજુ સુધી કોઈ જવાબ મળ્યો નથી. એટલે આ જ્યારે અમે જવાબ સાંભળ્યો ત્યારે સવાલ એ પણ થયો કે આપના સુધી એ માહિતી પહોંચાડીએ કે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ છે શું અને અત્યાર સુધી શું થયું છે, શા માટે થોડા દિવસો પહેલા, એટલે કે વિધાનસભા સત્રના ચોમાસા સત્રના થોડા દિવસો પહેલા ફરી આંદોલન ફાટી નીકળ્યું હતું. એ આંદોલન શું કામ શરૂ થયું હતું? કારણ કે આમ તો બે હજાર બાવીસમાં શાંતિ થઈ ગઈ હતી મુખ્યમંત્રી બોલ્યા પછી. તમે જોઈ શકો છો કે બાબુભાઈ દેસાઈ રાજ્યસભા સદસ્ય છે, રાજ્યસભા સાંસદ છે.
તેમના દ્વારા રાજ્યસભામાં ચોમાસા સત્રમાં સવાલ પૂછવામાં આવ્યો હતો. ચાર ઓગસ્ટ બે હજાર પચીસની આ વાત છે, ઇન્ટરલિંકિંગ રિવર્સ પ્રોજેક્ટ, અને તેના જવાબમાં શું આપવામાં આવ્યું છે તમે જાણશો તો તમને ખબર પડશે. તમે જોઈ શકો છો દરેક એટલે કે રિવર લિંકના પ્રોજેક્ટ છે તમામ આવી ગયા ને એમાં એક છે par Tapi Narmada link project Gujarat Maharashtra, જે એમઓયુ ડીપીઆર કમ્પ્લીટ બતાવે છે. એટલે કે બે હજાર સત્તરનો આ ડીપીઆર કમ્પ્લીટ છે, ન તો તેને દૂર કરવામાં આવ્યો છે, ન તો આ રદ થયો છે, ન તો મુલતવી રાખવામાં આવ્યો છે, એ આ સાબિત કરે છે. વાત એ છે કે રાજ્યસભામાં બાબુભાઈએ આ સવાલ પૂછ્યો હતો જેને જવાબ મળ્યો. ત્યારબાદ તુષાર ચૌધરી હોય, વાંસદાના ધારાસભ્ય આનંત પટેલ હોય, મેદાને આવ્યા અને ખૂબ મોટા માત્રામાં લોકો રસ્તા પર આવવા લાગ્યા. લોકોને ડર હતો કે મોટા માત્રામાં આ વિસ્તારમાં, આદિવાસી વિસ્તારમાં તેની અસર થશે. એ પછી ડાંગ હોય, વલસાડ હોય, નર્મદા હોય, છોટાઉદેપુર હોય, ભરૂચ હોય, નવસારી હોય, સુરત હોય, આ તમામ વિસ્તારમાં તેની અસર થશે અને મોટી માત્રામાં તમે લાખોમાં કહો તો પણ પબ્લિકને તેનું નુકસાન વેઠવું પડે તો પણ નવાઈ નહીં. અને આ સાથે ખૂબ મોટા માત્રામાં ગામડાઓ પણ પાણીમાં ડૂબશે તે ડર હતો અને તે પણ રિપોર્ટમાં સામે આવ્યું છે. જો તો આપણે આગળ જોઈએ કે શું માહિતી છે પાર તાપી પ્રોજેક્ટમાં ક્યાં કેટલી અસર, એટલે કે આપણે આ વાત કરી રહ્યા છીએ કે જો લાગુ પડે તો તો જરી ડેમ બને તો નાસિક મહારાષ્ટ્રની વાત છે, સાત ગામ ખાલી થાય. મોહના કાવચડી ડેમ બને ધરમપુરમાં તો બાર ગામ ખાલી થાય. પૈખેડ ડેમ બને ધરમપુરમાં તો તેર ગામ ખાલી થાય. સિંધુબર ડેમ બને ધરમપુરમાં તો બાર ગામ ખાલી થાય. ચાસ માંડવા ધરમપુરમાં ડેમ બને તો ચૌદ ગામ ખાલી થાય. ખાટા આંબા વાંસદા તાલુકામાં ડેમ બને તો સાત ગામ ખાલી થાય. ચિકાર ડેમ બને વધઈમાં તો બાર ગામ ખાલી થાય. ડાબદર ડેમ બને વધઈમાં તો અઢાર ગામ ખાલી થાય. કેળવણ ડેમ બને તો વ્યારામાં ત્રેવીસ ગામ ખાલી થાય. અને આ તમામ કારણોસર મોટી માત્રામાં લોકો ભેગા થયા, કારણ કે પોતાનું ઘર કોને વહાલું ના હોય, પોતાની જમીન કોને વહાલી ના હોય, પોતાનું ઘર પોતાની જમીન પાણીમાં ડૂબે અને પોતે બીજા વિસ્તારમાં રહેવા જવું પડે એ ડર સાથે તમામ લોકો મેદાને આવે અને ખૂબ મોટી માત્રામાં લોકો પણ આવ્યા. વાત એ છે કે અલગ અલગ પ્રકારના લોકો સામે આવ્યા, અલગ અલગ પ્રકારની વાત સામે આવી. અહીં તમે જોઈ શકો છો નાણામંત્રી નિર્મલા સીતારમણ કે જેમણે શરૂઆતમાં જ્યારે બજેટ રજૂ કર્યું ત્યારે બજેટમાં પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટની વાત કરી હતી. હું તમને આ ફોટો એટલા માટે બતાવી રહ્યો છું કારણ કે તેમણે વાત કરી ત્યારબાદ સી આર પાટીલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બે હજાર બાવીસમાં વિધાનસભા ચૂંટણી પહેલાની વાત છે, એમણે એક પત્રકાર પરિષદ કરી હતી સુરતમાં, કારણ કે તે પહેલા ચૌદ જેટલી રેલીઓ નીકળી, ગાંધીનગરમાં પણ રેલી નીકળી અને પછી સરકારે વિચાર્યું કે આ બાબતે સ્પષ્ટીકરણ કરવું જોઈએ. પત્રકાર પરિષદ કરવામાં આવી અને આ પત્રકાર પરિષદમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ શું બોલ્યા હતા આ પોતે સાંભળો.
કેન્દ્ર દ્વારા કોઈ પણ યોજના અમલમાં મૂકવામાં આવે છે, જાહેર કરવામાં આવે છે, ત્યારબાદ સંબંધિત રાજ્ય સરકારની મંજૂરી બાદ જ આગળ વધતી હોય છે. સદરવ યોજના માટે ગુજરાત સરકાર દ્વારા કોઈ પણ પ્રકારની મંજૂરી આપવામાં આવી નથી અને ગુજરાત સરકારનો નિર્ણય છે કે સદરવ યોજના કોઈ પણ સંજોગોમાં આગળ વધારવામાં નહીં આવે. આ યોજના સંદર્ભે માન્ય કેન્દ્રીય ગૃહ તથા સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, નિર્મલા સીતારમણજી, ગજેન્દ્રસિંહજી શેખાવત તથા રાજ્યના આદિવાસી મંત્રીઓ, ધારાસભ્યો તથા સાંસદ સભ્યોની બેઠકમાં પણ આ યોજના રદ કરવા અંગે સહમતિ સધાઈ છે. આમ આદિવાસી ભાઈ બહેનોની લાગણીને માન આપીને આ યોજના રદ કરવાનો નિર્ણય કરવામાં આવે છે.
શ્વેતપત્રની માંગ કરી રહ્યા છે. જ્યાં સુધી શ્વેતપત્ર નહીં મળશે ત્યાં સુધી આ વિરોધ ચાલુ રહેશે એવું કહી રહ્યા છે.
મને લાગે છે ત્યાં સુધી શ્વેતપત્ર કે ના પત્રની વાત જ હવે રહેતી નથી. જ્યાં એમનું જે સમાધાન છે, મગજનું સમાધાન છે, એ ક્લિયરલી અહીંયા કહી દેવામાં આવ્યું છે કે આ યોજના રદ કરવામાં આવી, એટલે હવે કોઈ પણ જાતનો પ્રશ્ન રહેતો નથી. મારે સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે આની અંદર.
આ આ યોજના અમલમાં
અત્યારે
આ યોજના બનાવવામાં આવી અને આપે કહ્યું કે આદિવાસીઓને ભરમાવવામાં આવ્યા છે, તો સરકાર તરફથી એવા પ્રયત્નો નહીં થયા કે આ યોજનાનો ફાયદો શું છે, અથવા સરકાર આદિવાસીઓને સમજાવવામાં નિષ્ફળ રહી?
અમુક વખતે અમુક સંજોગોમાં જે તે વખત સમય, જેને કહીએ સમય અગત્યનો હોય છે અને સમય એ વખતે એવો હોય કે જેના કારણે કોઈ પણ વસ્તુ સાચી પણ સમજવાની તૈયારી ન હોય અને સરકાર હર હંમેશ પ્રજાના હિત માટે કામ કરતી હોય, આવા સંજોગોમાં અત્યારે આ રદ કરવામાં ચૂંટણીને ધ્યાનમાં લઈને રદ કરવામાં
સર, આ યોજનાથી શું ફાયદો થવાનો હતો આદિવાસીઓ, આદિવાસી વિસ્તારને શું ફાયદો થવાનો હતો અને એનાથી કેટલો મોટો ફાયદો થશે વિસ્તારની અંદર?
એ એ પછી આપણા પાસે ફરી પાછા મળીશું. તારે.
આપે સાંભળ્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શું કહ્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે આ યોજના રદ કરવામાં આવે છે, રાજ્ય સરકાર તરફથી આ બાબતે કોઈ કામ કરવામાં નહીં આવે. અને પત્રકારોએ એક બે સવાલ પૂછ્યા, ત્રીજો સવાલ ચાલતો હતો તે ઊભા થઈ ગયા અને નીકળી ગયા. અને વાત એ છે કે તેમણે જે જવાબ આપ્યો કે રદ કરવામાં આવે છે, ત્યારબાદ એટલે કે બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી પહેલાથી આજની તારીખે પણ આ મામલો સળગેલો છે. મેં તમને જે કીધું કે બાબુભાઈ દેસાઈ દ્વારા સવાલ પૂછવામાં આવ્યો, ત્યારબાદ લોકો રસ્તા પર આવ્યા, ત્યારબાદ સી આર પાટીલે શું કહ્યું એ સાંભળો.
આવો કોઈ ડીપીઆર બન્યો નથી. આ પ્રોજેક્ટ કરવા માટેની કોઈ યોજના અમારા મંત્રાલયમાં નથી ને ચોક્કસપણે એ યોજનાને પડતી મૂકી છે. પરંતુ કોંગ્રેસ પાસે અન્ય મુદ્દા નહીં હોવાને કારણે આવા મુદ્દાઓને ઉછાળીને લોકોનો ભ્રમ ફેલાવીને આદિવાસી ભાઈ બહેનોને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન થાય છે.
આપે સાંભળ્યું કે સી આર પાટીલે શું કહ્યું? સી આર પાટીલે કહ્યું કે આ યોજના મુલતવી રાખવામાં આવી છે, મુલતવી રાખવામાં આવી છે, સ્થગિત કરવામાં આવી છે અને રદ કરવામાં આવી છે. આ બંને વચ્ચેનો અર્થ ખૂબ મોટો છે, બંને વચ્ચેનો તફાવત ખૂબ અલગ છે. સ્થગિત અને મુલતવી એટલે કે આજની તારીખે આ સમયમાં આ પ્રકારની સ્થિતિ છે કે કોઈ કામ નથી થતું, પણ રદ તો હજુ સુધી કરવામાં આવી નથી. સામે ધારાસભ્ય અનંત પટેલે શ્વેતપત્રની માગ કરી હતી. તમે સાંભળો, કારણ કે ચૌદ ઓગસ્ટે ધરમપુરમાં ખૂબ મોટી માત્રામાં આદિવાસી સમાજના લોકો ભેગા થયા હતા અને તેમણે કહ્યું હતું કે શ્વેતપત્ર આપવામાં આવે ને તમે આ બધી વાતો કરો છો તો આવો ધરમપુરમાં ચૌદ ઓગસ્ટ અને જાહેરમાં તમારી આ વાત મૂકો, શ્વેતપત્ર લઈને આવો કે આ સૂર્ય, આ પૃથ્વી, આ ચંદ્ર જ્યાં સુધી છે ત્યાં સુધી અમે આ યોજના લાગુ નહીં કરીએ. પરંતુ ન તો લેખિત એ પ્રકારની માહિતી આપવામાં આવી છે, ન તો શ્વેતપત્ર આપવામાં આવ્યો છે. રાજ્ય સરકારે લખ્યો છે આ રદ કરવા માટે એમઓયુ એમઓયુ રદ કરવા માટેનો પત્ર કેન્દ્ર સરકારને. તમે સાંભળો કે ધારાસભ્ય અનંત પટેલે શું કહ્યું હતું એ સમયે.
અમારી સીધી એક માંગણી છે કે અમને શ્વેતપત્ર આપે. જુઠાલાલ એવું કહી ગયા કે અમે આ કોઈ પણ જાતનું ડીપીઆર બન્યો નથી, તો બે હજાર સત્તરમાં ડીપીઆર બન્યો ત્યારે કોની સરકાર હતી? ભાજપની સરકાર હતી કે કોંગ્રેસની સરકાર હતી? તમારી સરકારમાં ડીપીઆર બન્યો. તમારી સરકારના કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમણજીએ બે હજાર બાવીસની ચૌદમી ફેબ્રુઆરીએ લોકસભામાં એમણે વાત કરી અને ત્યાર પછી પણ એક મોગલી એમ કહે છે કે આવો કોઈ પ્રોજેક્ટ નથી, ગેરમાર્ગે દોરે. હવે નવો જુઠાલાલ નીકળી આવ્યો. એમણે કાલે કાગળ બતાવ્યું, એમણે વાંચવાની જરૂર છે. પ્રાથમિક તબક્કે આને પ્રાથમિકતા આપતા નથી, પણ પછી આપશે તો. એટલે અમારે ખાસ શ્વેતપત્રની માંગણી સાથે આરપારની લડાઈ લડવી છે. શ્વેતપત્ર એટલે કે યાવત ચંદ્ર દિવાકરો, જ્યાં સુધી પૃથ્વી, દુનિયા, ચંદ્ર, સૂર્ય રહે ત્યાં સુધી આ પ્રોજેક્ટ ન થાય એવું વ્હાઇટ પેપર લોકસભામાં રજૂ કરવામાં આવે તો કદી પણ આ યોજના થાય નહીં. ડાંગ, કપરાડા, ધરમપુર અને તાપી જિલ્લાના ગામોને ખૂબ અસર થાય છે. પચાસ હજાર જેટલા આદિવાસી કુટુંબોને અસર થાય છે, ડુબાણમાં જાય છે. ડાંગમાં જ પચાસ ગામ જેટલા ડુબાણમાં જાય છે. એમ જોવા જાય તો ગામ ઓછા લખ્યા છે, પરંતુ ગોડી અને જે મિલિન જે ગામો છે એ ઊંચાઈ પર છે, એ ડૂબવાના હોય તો એની નીચેના ગામ સ્વાભાવિકપણે ડૂબવાના જ છે. એટલે ઘણા બધા ગામો ડૂબવાના છે અને એનો અમે વિરોધ કરી. આદિવાસી સમાજની અસ્મિતા છીનવાઈ જાય એવું છે.
આ બધી વાત ચોમાસા સત્ર પહેલાની હતી. આપે જોયું કે ચોમાસા સત્રમાં શું સવાલ પૂછવામાં આવ્યો, શું જવાબ આપવામાં આવ્યો. વિચારવાનું એ પણ હતું કે હવે આવનાર દિવસમાં શું થશે. આ બાબતને લઈ અમે અનંત પટેલ સાથે વાત કરી હતી, કારણ કે મુખ્યમંત્રીએ કહ્યું કે આ રદ કરવામાં આવે છે, સી આર પાટીલે કહ્યું કે મુલતવી રાખવામાં આવી છે, અલગ અલગ વાતો ચાલતી હતી. હવે તમે, કારણ કે વચ્ચે ડીપીઆર પણ કમ્પ્લીટ થયેલો, હવે તમે જાણો કે ધારાસભ્ય આનંત પટેલ આજની તારીખે જ્યારે આ વિડીયો હું શૂટ કરી રહ્યો છું ત્યારે શું કહે છે, આવનાર દિવસોમાં તેઓ શું કાર્યક્રમ આપી શકે?
ગુજરાત સરકારે માત્ર પત્ર લખ્યો છે, એ પણ par Tapi Narmada river link પ્રોજેક્ટના રદ માટેનો નથી, માત્ર એમઓયુ રદ થાય એના માટેનો પત્ર લખ્યો છે. આદિવાસી સમાજની લાગણી જળ જંગલ જમીન સાથે જોડાયેલી છે, ત્યારે એમની લાગણી સાથે ભાજપની સરકાર રમત રમી રહી હોય એવું લાગે છે. કારણ કે ચૌદમી ઓગસ્ટે જ્યારે અમે રેલીનું આયોજન કર્યું વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકામાં, ત્યારે પણ સ્થાનિક ધારાસભ્ય જુઠ્ઠામાં જુઠ્ઠી વાત કરીને જળશક્તિ મંત્રાલયનો પત્ર આવી ગયો છે અને ડેમ રદ થયો છે એવી વાત કરી. પરંતુ જ્યારે એ પણ પત્ર જ્યારે અમે વાંચ્યો ત્યારે એ પત્રમાં સ્પષ્ટપણે અંગ્રેજીમાં લખ્યું હતું કે પ્રાથમિક ધોરણેથી હટાવ્યો છે એટલે સેકન્ડરી ધોરણે રાખ્યો છે એવું અમને લાગે છે. જ્યારે વિધાનસભાના ચોમાસા સત્રમાં અમે સવાલ પૂછ્યો ત્યારે સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે, સ્પષ્ટ જવાબ અમને મળ્યો છે કે અમે પત્ર લખ્યો છે હજુ એ પણ એમઓયુ રદ કરવાનો નથી લખ્યો કે આ પ્રોજેક્ટ કાયમ માટે રદ કરવાનો કોઈ પ્રોજેક્ટ લખ્યો હોય કે આ પ્રોજેક્ટ માટે શ્વેતપત્રની માંગણી માટેનો કોઈ પત્ર લખ્યો હોય.
હમ
એટલે ગુજરાત સરકાર આદિવાસી સમાજની લાગણી સાથે રમી રહી છે. અમારા માટે જળ જંગલ જમીન પ્રકૃતિ એ જ અમારી ભગવાન છે. અમે જળ જંગલ જમીન બચાવવા માટે છેલ્લા શ્વાસ સુધી લડીશું. અને ખાસ વાત તો એ છે કે અમારે અમારી જળ જંગલ જમીન કોઈને આપવી નથી. અમે એક ઇંચ જમીન પણ કોઈને આપવાના નથી, અમે એક ટીપું પાણી પણ કોઈને આપવાના નથી. આ માત્ર ને માત્ર પ્રોજેક્ટ રદ કરવાની વાત માત્ર બે હજાર બાવીસનું ઇલેક્શન જીતવા માટેની હતી. ફરી પાછું બે હજાર અત્યારે બે હજાર પચીસમાં ફરી પાછું ડેમની વાત એમણે કીધું ડીપીઆર. હવે જે પ્રોજેક્ટ રદ થઈ ગયો એનો ડીપીઆર પૂરો નહીં થાય, ખોટી વાત છે. અમે આવનારા સમયમાં મોટું આંદોલન કરવાના છે,
નહીં, આ ડીપીઆર છે એ બે હજાર સત્તર નો છે કે છેલ્લે બે હજાર સત્તર નો ડીપીઆર લખાઈને આવી રહ્યો છે ને, જે સવાલ પૂછવામાં આવ્યા છે તો?
પણ એ ડીપીઆર પણ રદ કરવો જોઈએ ને. જ્યારે પ્રોજેક્ટ રદ થઈ જતો હોય ડીપીઆર ચાલુ હોય ને અત્યારે પણ ગુજરાત સરકારે જે જવાબ આપ્યો છે એમાં ચોખ્ખું ઉલ્લેખ કર્યો છે કે બે હજાર ત્રેવીસમાં બે હજાર ત્રેવીસમાં એમણે પત્ર લખ્યો છે એ પણ એમઓયુ રદ કરવાનો.
હમ જી. હમ
હવે તમે વિચારો, જે પ્રોજેક્ટ રદ કરવાનો પત્ર લખવાનો હોય કે એમઓયુ રદ કરવાનો પત્ર લખવાનો હોય, એ પત્રનો જવાબ શું આવ્યો એ પણ અમને જાણ કરવામાં નથી આવી.
હમ
અમે ગામ ગ્રામ્ય વિસ્તારમાં દરેક ગામો જે ડુબાણમાં આવવાના હતા ફરીએ છીએ અને આક્રમકતાથી અમે અમારી ફરી પાછી લડાઈ લડીશું. આદિવાસી સમાજ જાગૃત થયો છે. એક પણ ઇંચ જમીન કે એક પણ ટીપું પાણી અમે હવે પછી આપવાના નથી.
હમ અનંતભાઈ, બે સવાલ છે. એક સવાલ મેં જે વાત કરતો હતો એ જ તે કે ભાઈ મુખ્યમંત્રી એવું કહે છે કે રદ કરીએ છીએ, પાટીલે એવું કહ્યું છેલ્લે કે ભાઈ પડતી મૂકી છે, તો તમે શું વિચારો આ વચ્ચે હવે?
મુખ્યમંત્રી કહે છે રદ કરીએ છે, પાટીલ કહે છે કે અમે પડતી મૂકી છે અને જલ શક્તિ મંત્રાલયનો પત્ર જે અમારા જુઠાલાલ સાંસદ બતાવે છે એ પત્રમાં લખ્યું છે કે અમે પ્રાથમિક ધોરણેથી એને કાઢી નાખીએ છીએ, એટલે સેકન્ડરી ધોરણે છે, સેકન્ડરી સેકન્ડરી ધોરણ છે.
હમ હમ
જો તમારે આદિવાસી સમાજના મત લેવા હોય, એની લાગણી સાથે રમત ન રમવી હોય તો આ પ્રોજેક્ટ કાયમ માટે પડતો મૂકો, કાયમ માટે રદ કરો અને એનું શ્વેતપત્ર જાહેર કરો.
હમ.
આટલી જ અમારી માંગણી છે.
છેલ્લો સવાલ એ છે કે હવે તો શ્વેતપત્ર પણ આપવામાં આવ્યો નથી ને આ બાબતને લઈને ફરી એક વખત આંદોલન પણ થઈ ચૂક્યું છે. આવનાર દિવસોમાં શું કરવામાં આવી શકે?
અમે ગ્રામ્ય વિસ્તારમાં જેટલા પણ સો જેટલા ગામો ડુબાણમાં જવાના છે કે એને આંશિક અસર, થોડી અસર થવાની છે, બધા ગામમાં જઈને અમે ફરી પાછી લડતનું રણસિંગું ફૂંકવાના છે, આંદોલન કરવાના છે.
જી, ધન્યવાદ અનંતભાઈ. આપે સાંભળ્યું કે અનંત પટેલે શું કહ્યું. ગુજરાતમાં આ પ્રોજેક્ટ ખૂબ મોટો છે અને તેનો વિરોધ પણ એટલો જ થઈ રહ્યો છે. Par Tapi Narmada river link project અત્યારે સ્થગિત કરવામાં આવ્યો છે રાજ્ય સરકાર તરફથી, પરંતુ આવનાર સમયમાં આ પ્રોજેક્ટ શરૂ જ ના થાય તે પ્રકારના શ્વેતપત્રની માગ કરવામાં આવી રહી છે. પરંતુ જોઈએ કે આવનાર સમયમાં શ્વેતપત્ર ક્યારે આપવામાં આવે છે, શ્વેતપત્ર આપવામાં વાંધો શું છે અને શ્વેતપત્ર નહીં મળે ત્યાં સુધી કોંગ્રેસ આ જ પ્રકારે કાર્યક્રમ આપતી રહેશે, વિરોધ કરતી રહેશે અને ભારતીય જનતા પાર્ટી તરફ આદિવાસી સમાજના મત વિરોધમાં પડતા રહે તો પણ નવાઈ નહીં. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ખાસ કરી એ વાત જણાવજો કે મુખ્યમંત્રીએ વાત કરી, જળશક્તિ મંત્રીએ પણ વાત કરી, પણ વાત એ છે કે શ્વેતપત્ર નથી આપવામાં આવતો. એક વાત એ પણ છે કે તમામે વાત કરી, તેમણે કહ્યું કે ભાઈ અમે રદ કરીએ છીએ, અત્યારે સ્થગિત કરીએ છીએ, પરંતુ લેખિતમાં કેમ રદ કરીએ છીએ તેવું કોઈ માહિતી આપવામાં આવતી નથી. સીધી વાત છે કે કેન્દ્ર સરકારનો પ્રોજેક્ટ છે, થોડો સમય લાગે, પરંતુ ક્યારે એ બાબત પણ અતિ મહત્વની છે. આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઇક કરજો, શેર કરજો. ધન્યવાદ.